નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. દહીસરા ગામે અંદાજે સો વર્ષ જૂના એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ હાલની પરિસ્થિતિમાં ખૂબ જ ખરાબ હાલતમાં હતા. દહીસરા ગામના મોટા ભાગના લોકો વાડી વિસ્તારમાં રહેતા હોય, સવાર સાંજ બે ટાઈમ દૂધ ભરવા આવવાનું હોય, એક ટાઈમ કોઈક વ્યવહારિક કામ હોય ગામમાં આવવાનું હોય, એટલે દરેક માણસે દિવસમાં ત્રણ વાર ગામમાં આવવાનું હોવાથી બે કિલોમીટરનો રસ્તો હોય એ પાંચ કિલોમીટર ફરીને ગામમાં જતા હતા. જિલ્લા પંચાયતની અંદરથી મને મળતી ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયા મંજૂર કરી અને દહીસરા ગામના છ રસ્તા જેવા કે દહીસરા વડાલી મહાકાળી માનું મંદિર તરફનો રસ્તો, દહીસરા મોણ પરનો જૂનો રસ્તો, દહીસરા ઝુપાડીનો જૂનો રસ્તો, દહીસરા રૂપાવટી ગામનો જૂનો રસ્તો, દહીસરા રાજાવડલાનો જૂનો રસ્તો, દહીસરા ભાડલાનો જૂનો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં હતા કે જ્યાં મોટરસાયકલ લઈને જવું હોય તો પણ અઘરું હતું. ત્યાં આજે સામસામે બે ટ્રેક્ટર ચલાવી શકાય એવા રસ્તાઓ બની ગયા. એ એકદમ પહોળા કરી અને નવા નોકર કરી દેવામાં આવ્યા. આ તમામ ગ્રાન્ટ ભાડલા જિલ્લા પંચાયતમાંથી મંજૂર કરાવી આપેલ છે. સહકાર આપવા બદલ દહીસરા ગામના તમામ લોકો ખૂબ જ મનસુખભાઈ સાકરિયા લોકોનો આભાર માન્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.